પાલનપુરમાં તંત્રના પાપે ટ્રક ખાડામાં પલટી. એરોમા સર્કલ કાઢવાની કામગીરી વખતનો આ બનાવ. માલેગાંવથી પાલી જતી ટ્રક વહેલી સવારે પલટી. કોઈપણ જાતના બેરિકેડિંગ કર્યા વગર કામગીરી કરવામાં આવી રહી હતી. બેરિકેડિંગ ન કરાતા ટ્રક ખાડામાં ઘૂસી ગઈ હતી. તો બેરિકેડિંગ ન કરાતા ટ્રક ખાડામાં ઘૂસી હતી, એટલે કે તંત્રની બેદરકારીના કારણે આ આખી ઘટના જે છે તે સામે આવી હતી. કારણ કે જ્યારે પણ કોઈ રસ્તાની કે આ રીતે સર્કલ કાઢવાની કામગીરી કરવામાં આવતી હોય છે ત્યારે બેરિકેડિંગ કરવામાં આવતું હોય છે, જેના કારણે વાહન ચાલકો ત્યાંથી પસાર ન થાય, પરંતુ ટ્રક ત્યાંથી પસાર થઈ અને ખાડામાં ખાબકી.